હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને મંગળવારના રોજ ગણેશ વિસર્જન થશે ત્યારે સોમવારના રોજ ઈદ મિલાદના તહેવારની ઉજવણી અને ગણેશ વિસર્જનને લઈને શહેરમાં પોલીસનો ચુસ્ત અને લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજીને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના મારા મિત્રો આવતા બે દિવસમાં વડોદરા શહેરમાં બે મહત્વના તહારો ઉજવાઈ રહ્યા છે અને આના માટે પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે તમે જાણો છો કે સાતથી સત્તર સુધી શહેરમાં ગણેશ વિસર્જન ગણેશ ત્યુહારના ભાગરૂપે કેટલાક પંડાલો સ્થાપિત કરવામાં આવેલ છે તે ઉપરાંત પ્રથમ દ્વિતીય તૃતીય દિવસનું વિસર્જન પણ પેલેલી થયું રહ્યું છે તો સત્તરમીએ અંતિમ દિવસે શહેરના મોટાભાગે જે ગણેશ ઇન્સ્ટોલેશન થયું છે આના વિસર્જનનું કાર્યક્રમ છે સાથે સાથે સોલમીએ ઈદે મિલાદ ત્યુહારનું પણ ઉજવણી થઈ રહ્યું છે પ્રથમ આપ લોકો સમક્ષ હું ગણેશ વિસર્જન માટેના તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માગું છું શહેરમાં એક હજાર સાતસોથી વધારે ગણેશ આઈડલ્સ છે લાયસન્સ સાથે એટલે પરવાનગી સાથે ઇન્સ્ટોલ થયા છે એમ તો હજારો ગણેશનું સ્થાપના થયું છે છેલ્લા ચાર અઠવાડિયામાં આપણા ગણેશ તહેવારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા આના ભાગરૂપે આયોજકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જે જુદા જુદા વિસ્તારમાંથી આવતા ગણેશો ગણેશ માટે આગમન યાત્રાઓ માટે પણ આપણા સુરક્ષા વ્યવસ્થા ગોઠવ્યા હતા અને આ તમે જાણો છો પંડાલની સુરક્ષા અંગે આપણે ડિટેલ અરેન્જમેન્ટ પણ કરી છે સાથે સાથે શહેરમાં ગયા વર્ષે પાંચ કૃત્રિમ તળાવો હતા આ વખતે આપણે બીજા ચાર પણ ઉમેર્યા છે તો આપણે નવલખી દશામાં માંજલપુર એસએસવી ટુ તે ઉપરાંત આપણે આ વખતે લેપરેસી એક વધારના જ્યુપિટર પેટ્રોલ પંપ ખોડિયારનગર ખાતે એક અને ભાઈલી રોડ ઉપર એક વધારણા પણ આપણે આર્ટિફિશિયલ લેન્ક લેખ આપણે કરી તો આજની તારીખે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં શહેરના ચારો દિશામાં આપણે વિસર્જન કરી શકે તે પ્રકારની આયોજન આપણા વિભાગ તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે સંકલન રહીને કરવામાં આવેલ છે આ તળાવો ઉપર આપણે કેપાસિટી વધારી છે સુરક્ષાના ભાગરૂપે આપણા બેરિકેડિંગ ક્રીનની વ્યવસ્થા ઓબ્ઝર્વેશન ટાવર લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા પાર્કિંગ માટેનું વ્યવસ્થા ટેમ્પરરી કમાન્ડ એન્ડ કન્ટ્રોલ સેન્ટર ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ તેરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરીશું અત્યારે આપણે જ્યારે સત્તર તારીખની ગણેશ વિસર્જનનું વાત કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જે શિક્ષણમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન એસીપી ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો મોલ્લા સમિતિઓ સાથેના બેઠકો આયોજકો સાથેના બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો સ્ટેક એમને સાથે પણ આપણા સંવાદને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણા કરી રહ્યા હતા અને આજે આ લગભગ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારનું આયોજન આપણે કરી છે સાથે સાથે તમે જાણો છો કે જુદા જુદા એરિયાથી નીકળતા ગણેશો કેટલાક ટ્રાફિકને પણ નડે છે એટલે આપણે જાહેરનામા બહાર પાડીને આપણા સમગ્ર શહેરમાં ટ્રાફિક ડાયવર્શન એન્ડ મેનેજમેન્ટ માટેનું અલગથી પણ આયોજન કરી છે આ સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ ઉપર મૂકીને દરેક નાગરિકોને પણ આપણે જાણકારી આપી છે ક્રિમિનલ્સ જે નોન પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ એમના વિરુદ્ધમાં પણ આપણા અટકાયથી પગલાં લીધી છે સોશિયલ મીડિયા ઉપર આપણા સતત નજર રાખી છે કોઈપણ પ્રકારની રૂમર મોંગરી કે આપણા એક અફવાઓ ફેલવા ફેલાવીને અશાંતિ ના માહોલ ઊભા કરવાની પ્રયાસો ના થાય એવા એલિમેન્ટ્સ ઉપર પણ આપણા સતત નજર છે અને કન્ટિન્જન્સી માટે આપણે તમે જોઈ શકશો કે તમે ગઈકાલ પરમ દિવસથી પણ આપણે સ્ટેન્ડિંગ પોઝિશનમાં આપણા વોટર કેનન ટીએસઓ કમ્યુનિશન સાથેના જે વજ્ર વરૂણ અને એન્ટી રેટરી ટીમો પણ કન્ટિન્જન્સી રિસ્પોન્સ માટે કડે પગે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણા શહેરમાં હાજર રહેશે તો આપણે મને વિશ્વાસ છે સત્તરમી જે આયોજન થનાર ગણેશ વિસર્જનનું કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાવવા માટેની જે પોલીસનું ડિપ્લોયમેન્ટ ને આયોજન અને શહેરજનો સાથેના આપણા સંકલનથી આ શક્ય બનશે સાથે સાથે સોળમીએ ઈદ એ મિલાદનું કાર્યક્રમ પણ આવી ગયો છે શહેરમાં પારંપરિક રીતે આ ઈદે મિલાદના ભાગરૂપે લગભગ પિસ્તાલીસ જેટલા જુલુસો નીકળતા હતા અને સવારે આઠ વાગ્યાથી લગભગ મોડી રાત્રે નવ વાગ્યા સુધી આ સંપન્ન થનાર જુલુસો ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષમાં આપણે મુસ્લિમ ધાર્મિક નેતાઓ એમના સોશિયલ લીડર્સ કમ્યુનિટી લીડર્સ સાથે ડાયલોગ પ્રોસેસથી આ તમામ જુલૂસો સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી સંપન્ન થાય તે માટે આપણે નક્કી કરી છે તો આજની તારીખે આપણે લગભગ ચારેક જુલૂસ રદ પણ થયા છે વોલેન્ટરી સમુદાયના લોકો નક્કી કરી કે ત્યાં નથી કાઢવાના અને કેટલાક જુલૂસ આપણા રીતે થોડુંક કટેલ પણ કર્યા છે તો આપણે ઈદે ને જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો અને સમગ્ર રૂટ પર આવતા ગણેશ પંડાલની આપણે મેપિંગ કરીને એમના નેતાઓ આયોજકો સાથે આપણે વાતચીતના ધરીએ એક સહમતિ બનાવીને આપણે આ કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ કરી છે એના માટે પોલીસ તંત્ર કેટલું સાચા એના માટે વધારવામાં આવે છે આ તમામ પ્રયાસો શાંતિ સુવ્યવસ્થા જાળવવા માટેના પ્રયાસો છે તમામ અધિકારીઓ કર્મચારીઓ ભારતીય આવેલા સેન્ટ્રલ એન્ડ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના અધિકારીઓ આ છે બેઝિકલી ટુ প্রিવેન્ટ એની એન્ટિ સોશિયલエレमेंट्स ક્રિમિનલ્સ ટ્રબલ મોંગર્સ ફ્રોમ ડિસ્ટર્બિંગ પીસ તો અપના વડગરા શેર પોલીસ આવત તને નોન ક્રિમિનલ્સને તો આપણે આઇડેન્ટિફાય કરેલા છે જે રીતે તમને કીધું સોશિયલ મીડિયા મોનિટરિંગ સ્થાનિક ગતિવિધિઓ ઉપર ખાસ નજર નોન ક્રિમિનલ્સના એક્ટિવિટીઝ ઉપર આપણા સતત મોનિટરિંગ આ માધ્યમથી અને આપણા ફૂડ પેટ્રોલિંગ ડોમિનેશન પ્રેઝન્સથી આવા તત્વોને નિયંત્રણમાં રાખવા માટે શેર પોલીસ તમામ પગલાંઓ લેવી છે કેટલાક ટેકનોલોજીના માધ્યમથી ખાસ કરીને ડ્રોન કેમેરા સીસીટીવી કેમેરા આપણા સાતસો પચાસથી વધારે બોડી ઓન કેમેરાના મદદથી આપણે વિસર્જન વખતે વિસર્જન સ્થળે અને રૂટ ઉપર સંવેદનશીલ પોઈન્ટ ઉપર આપણા નજર રાખશે આપણે કમાન્ડન્ટ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આ બધા એક્ટિવિટી ઉપર આપણા વિડીયો એનેલિટિકલ ટૂલ્સના મદદથી નોન ક્રિમિનલ્સ ઉપર આપણે મોનિટરિંગ કરીશું કોઈ પણ પ્રકારની વ્યવસ્થા સસ્પિશિયસ એક્ટિવિટી એન્ટી સોશિયલ એક્ટિવિટી ડિસ્ટ્રબ કરવાની પ્રયાસ આપણા સ્માર્ટ સોલ્યુશન અને સ્માર્ટ ટેકનિકલ ટૂલના મદદથી એમને આઈડેન્ટિફાઈ કરીશું ટાઈમલી ઇન્ટરવેન્શનથી આ કોઈ મોટા સ્વરૂપ ના લે અને એમના સફળતા ના મળે એવા સ્ટ્રેટેજીથી પોલીસ અધિકારીઓના કર્મચારીઓ ગ્રાઉન્ડ અને કમાન્ડ કંટ્રોલ સેન્ટરના સંકલનથી આવા એક્ટિવિટી પણ અમને સફળતાપૂર્વક કરીશું યોજનાર ગણેશ વિસર્જન માટે શહેરના ત્રણ હજાર પાંચસોથી વધારે ડીસીપી એસીપી પીઆઈ પીએસઆઈ અને અન્ય સંવર્ગના અધિકારીઓ તૈનાત રહેશે તેના સાથે સાથે શહેરથી બહાર પણ લગભગ ત્રણ હજાર પાંચસો અધિકારી કર્મચારીઓ બહારથી આવેલા છે આમાં ચાર ડીસીપી દસ ડીવાય એસપી પાંત્રીસ ઇન્સ ઇન્સ્પેક્ટરો સાઈઠ સબ ઇન્સ્પેક્ટર અને છસોથી વધારે પોલીસ કોન્સ્ટેબલનો ઉમેરો થાય છે સાથે સાથે એસઆરપીના છ કંપનીઓ રેપિડ એક્શન ફોર્સના એક કંપની અને બે હજાર પાંચસોથી વધારે હોમગાર્ડ ટીઆરબીના જવાનો પણ આ બંદોબસ્તમાં ભાગ લેશે એમ તમે જોશો છ હજારથી છ હજાર પાંચસોથી વધારે અધિકારી કર્મચારી અને સેન્ટ્રલ અને સ્ટેટ પેરામિલિટરી ફોર્સના અધિકારીઓ આ માટે તૈનાત રહેશે શહેરના કેટલાક વિસ્તારોમાં આપણા ફિક્સ્ડ પોઈન્ટ ડી પોઈન્ટ ધાબા ઉપર પોલીસની હાજરી અને સાથે સાથે સ્ટ્રેટેજીક લોકેશનમાં પણ પોલીસ અધિકારીઓ તૈનાત રહેશે જેથી કરીને શહેરના કોના કોનેથી નીકળનાર ગણેશ વિસર્જનના જે યાત્રાઓ છે આના સુરક્ષા બની રહે અને એમના જે આર્ટિફિશિયલ પોન્ટ સુધી જઈ એક સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય તે માટેના આપણા તમામ આયોજનો કરી છે આજે મોડી રાત્રેથી જ આપના બંદોબસ્ત લાગી જશે સંવેદનશીલ વિસ્તારોમાં તમે જોઈ શકશો કે આપણા ફૂડ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે ડોમિનેશન એક્સરસાઇઝ છે પોલીસની હાજરી છે તો વહેલી સવારથી શરૂ થનાર આ તહેવાર માટે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી રહેશે અને આયોજકો સમુદાયના સભ્યો અને અન્ય નાગરિકો સાથે સંકલનમાં રહીને પોલીસ આ તહેવારને પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તમામ આયોજનો આપણા કરી ચૂક્યા છે તો આ બંને ત્યોહાર માટે વડોદરા શહેર પોલીસ પાસે આજે છે હજાર પાંચસોથી વધારે અધિકારીઓ ખડે ખડેપગે રહેશે અને એ કોઈ પણ અનિચ્છના અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ તૈયારીઓ કરી છે તમારા મારફતે શહેરીજનોને બે ત્રણ મેસેજ પણ આપવા માગું છું નંબર એક સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના આદેશ મુજબ આપણે કોઈ નેચરલ પોન્ડ કે વોટર બોડીમાં ગણેશનું વિસર્જન નથી કરતા એટલે નદી તળાવોમાં જે નોટિફાઈડ નથી એવા એક પણ જગ્યાએ તમે વિસર્જન કરવાનો પ્રયાસ ન કરો આવા વિસ્તારોમાં એક તો પોલીસની હાજરી ન હોય મ્યુનિસિપલ અથોરિટી તરફથી કોઈ પણ ક્રેઇન કે તરાપાઓ કે સ્વિમરની સપોર્ટ ન મળે એટલે તમારા સુરક્ષા પણ જોખમ છે મારા અનુરોધ છે એક પણ ગણેશ વિસર્જન નોટિફાઈડ આર્ટિફિશિયલ પોન્ડ ઉપરાંત અન્ય જગ્યા થવાની કરવાની પ્રયાસો ન કરે બીજું કેટલાક તળાવોમાં વિસર્જન કરતી વખતે પોતે આયોજક અંદર જવાની પ્રયાસ કરે છે ક્રેકર વગેરે ઉપયોગ કરવાનો પ્રયાસ કરે છે એવા કિસ્સાઓ પણ ના બને કે આ પ્રોફેશનલ જે વર્કર્સ છે સ્વિમર છે એમનું જ કામ છે આપણે એમને સોંપીએ એમના સરકારથી જ આ વિસર્જનનું પવિત્ર કામને સંપન્ન કરાવીએ આ જરૂરી છે કેમ કે તમે રિસન્ટલી તમે જોયું ગાંધીનગર વગેરેમાં એવા કિસ્સાઓ પણ બન્યા આવા કિસ્સાનું પુનરાવર્તન ના થાય આ આના માટે અત્યંત અત્યંત જરૂરી છે બીજું એક વસ્તુ છે રૂમર્સ રૂમર્સ ફેલાવવાનું કે અને માનીને કોઈ રિસ્પોન્ડ કરવું આ બંને મનાય છે તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર કે અન્ય કોઈ પણ પ્રકારની રૂમર્સ ફેલાવવાની કોઈ પ્રયાસ ન કરે પોલીસ આને આવા પ્રવૃત્તિઓ ઉપર નજર રાખી જ છે શહેરમાં એવા કોઈ રૂમર ફેલાવવાની પ્રયાસ થાય તો એને રિસ્પોન્ડ કરવાના બદલે તમે સ્થાનીય પોલીસ સ્ટેશનને અથવા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને પોલીસ કંટ્રોલ રૂમને તમે જાણ કરો જેથી કરીને પોલીસ વિભાગ અપ્રોપ્રિયટ રિસ્પોન્સ આમાં આપી શકે ત્રીજું શહેરમાં ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળવાના કારણે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ આપણા નોટિફાય કરીશું આ સોશિયલ મીડિયા મારફતે પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ આમાં ખૂબ બી પ્રસિદ્ધિ આપી છે તો નગરજનો આપણા સાથ સહકાર આપે જે નોટિફાઈડ એરિયામાં પ્રાઇવિટેડ રૂટમાં વાહનો નીકળે નહીં જેથી કરીને ગણેશ વિસર્જનમાં કોઈ વાહન નડે નહીં સાથે સાથે કેટલાક એમ્બ્યુલન્સીસ ઇમરજન્સી વાહનો ફાયર ટેન્ડર વગેરે પણ આ માર્ગો ઉપર નીકળતા હશે તો એવા ઇમરજન્સી વાહનોને પણ તમે સહકાર આપો ફેસિલિટેટ કરો જેથી કરીને કોઈના જાનમાલની નુકસાન થતાં આપણે અટકાવી શકીએ ટાઈમસર એમને મેડિકલ સારવાર વગેરે અપાવવામાં આપણે સફળતા મળે છેલ્લે આ બંને કાર્યક્રમો ખાસ કરીને ગણેશ વિસર્જન એક ભીડભાડવાળું કામ છે યાત્રા હોય છે હજારો લોકો આમાં પાર્ટિસિપેટ કરતા હોય છે તો ઘસારો હોય છે તો સિનિયર સિટીઝન્સ મહિલાઓ બાળકો દિવ્યાંગો આ કાર્યક્રમમાં જ્યારે ભાગ લેતા હોય છે પોતાના સુરક્ષાને ધ્યાન રાખે અને અવોઇડેબલ યાત્રાને પાર્ટિસિપેટ ના કરે તો એમના માટે આ સુરક્ષાનું એક મહત્વનું એક એડવાઇઝરી તરીકે આપણે કહેવા માંગીએ છીએ પરંતુ જે કંઈ તમે ડિસ્ટ્રસમાં હશો સ્થાનિક પોલીસની સાથ સહકારની સહાયતાની તમને જરૂર પડશે ફીલ ફ્રી ટુ કોન્ટેક્ટ ડાયલ હંડ્રેડ કે ડાયલ વન નોટ ટુ પોલીસ તમારા મદદ માટે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણા ઉપસ્થિત રહેશે અને દરેક પ્રકારની નાના મોટા પ્રશ્નોના સમયસર નિરાકરણ માટે આપણા પ્રયત્ન કરીશું અને આપણે સાથે મળીને આ શ્રીજીનું વિસર્જનની જે પવિત્ર જોહાર છે એક શાંતિભરી માહોલમાં સંપન્ન કરાવીએ આના માટે સ્થાનિક શહેરવાસીઓના આયોજકોના દરેકના સહકારથી મને વિશ્વાસ છે કે શહેર પોલીસ સફળ રહેશે આભાર